ગરીબ આદિવાસી સમાજના કામ કરતા લોકોનું બેલી કોણ? એક તરફ સરકાર નવા નવા પ્રોજેક્ટો લાવીને આદિવાસીઓની રોજગારી, આદિવાસીઓના ધંધા, આદિવાસીઓનું જીવન વ્યસ્ત વ્યસ્ત કરી રહી છે, ત્યારે બીજી તરફ મજૂરીએ નીકળેલા લોકોને પણ જે રસ્તા પરથી વાહનો પસાર થાય છે એવો મરણના યમલોક પહોંચાડી રહ્યા છે. ધરમપુરનો કિસ્સાની આજે હું વાત કરવાનો છું. ધરમપુર નગરપાલિકાના લાઇટિંગના કામ માટે જે ઝાલોદથી આદિવાસી સમાજના લોકો કામગીરી માટે આવ્યા હતા, એનું ધરમપુર તમે આ ખેરગામ રોડ પર કોલેજની પાસે એક ગતરોજ સાડા ત્રણ વાગે બનાવ બને છે. એ બનાવમાં એક આઈસર ટેમ્પો જે હિન્દી ભાષી ચલાવી રહ્યો હતો અને એ હિન્દી ભાષીએ રસ્તાને ક્રોસ કરીને, એની જે સાઈડ હતી તે રસ્તાને ક્રોસ કરીને ઓવરસાઇટમાં આવીને પાંચ વ્યક્તિઓને, જે આદિવાસી સમાજના લોકો હતા, એમને કચડી નાખવાનો અકસ્માત અહીંયા સર્જ્યો હતો. તેમાંથી મળતી માહિતી મુજબ ડામોર સંજયભાઈ જે સોમજીભાઈ કરીને વ્યક્તિ છે તેઓ નેવું ટકા બિસ્તર હાલતમાં છે અને નેવું ટકા મરણની ઝોલીએ પથારી પર મરણના સમય ગણી રહ્યા છે. અને જિગ્નેશભાઈ દિનેશભાઈ કરીને જે ડામોર વ્યક્તિ છે એવો હાલમાં મૃત્યુ થઈ ગયું છે. એ સિવાય વૈશાલીબેન, રવીનાબેન અને ગીતાબેનને હાથ પગ ભાંગી ગયા છે અને એ પણ સિત્તેર ટકા ઇન્જોર્ડ થઈ ગયા છે. તમને જણાવવું કે એક નાની બે માસની બાળકી પણ આ અકસ્માતમાં ઇન્જોર્ડ થઈ અને અત્યારે હાલ જીવન મરણના ઝોલા ખાઈ રહી છે. આ પ્રકારનો અકસ્માત ગતરોજ ઘટ્યો, પણ હજુ સુધી એ જે કોન્ટ્રાક્ટરના અંડરમાં એ કામ કરતા હતા એ કોન્ટ્રાક્ટર હજુ પણ જે આદિવાસી સમાજના લોકો ભેગા થયા હોવા છતાં એમને રમાડી રહ્યા છે. હું ચીખલીમાં છું, હું નવસારીમાં છું, હજુ પણ એવો હાજર નથી થયા. ધરમપુર પોલીસ સ્ટેશનની વાત કરીએ તો ગતરોજ આ ઘટનાને લઈને એફઆઈઆર નોંધાઈ ચૂકી છે, પણ હજુ સુધી પોલીસ પણ કોઈ એક્શન લેવા માટે તૈયાર નથી. ક્યાં સુધી આદિવાસી સમાજના લોકો આવા કચડાઈને મરતા રહેશે? કોણ બોલશે? એક બાજુ આપણે એવું કહીએ છીએ પોલીસ માટે કે શાંતિ, સુરક્ષા અને સલામતી માટે આપણે પોલીસનો સંપર્ક કરીએ છીએ, પણ પોલીસ શાંતિ જાળવે છે કે નહીં એ તો નથી ખબર, પણ સુરક્ષા માટે શું?
ધરમપુરના પોલીસ સ્ટેશન પર આદિવાસી સમાજના લોકો પ્રશ્નાર્થ ઉઠાવી રહ્યા છે, કેમ કે આ ઘટના તમને હું એ ઘટનાના દ્રશ્યો પણ બતાવીશ. આ ઘટના અહીંયાથી જે ટેમ્પો આવ્યો અને આ ટેમ્પો અહીંયાથી નીકળીને સીધો તમને હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. આ જે રસ્તો છે અહીંયા તેઓ બેસીને જે સમાજના લોકો હતા જેઓ કામગીરી માટે કામગીરી કરી રહ્યા હતા તેઓ અહીંયા બેઠા હતા. ટેમ્પો આમ આવ્યો અને એમને ઘસડીને સીધા મરણ પથારી પર મૂકી દીધા. તેમાંનું એકનું મૃત્યુ પણ થઈ ગયું છે. આમ ગયો તો ટેમ્પો, અહીંયા એક વીજપોલનો થાંભલો હતો, એ થાંભલો પણ તોડી નાખ્યો. કેટલી ઓવર સ્પીડમાં ટેમ્પો હશે આઈસર એ તમે એના પરથી અંદાજો લગાવી શકો છો. ટેમ્પો તમે જોઈ રહ્યા છો કે સામે ટેમ્પો છે અને ટેમ્પાની હાલત એવા પ્રકારે તૂટીને પથ્થર થઈ ગઈ છે કે તમે જોશો તો કેવો ભયંકર અકસ્માત સર્જાયો હશે એ પણ એક જોવા જેવો વિષય છે. ટેમ્પાનો નંબર હું તમને જણાવું તો જીજે એકવીસ ડબલ્યુ સડસઠ એકતાલીસ કરીને એમનો નંબર છે. એ મને એવું લાગે કે જે હિન્દી ભાષી ડ્રાઈવર હતો તે કદાચ પીધેલી હાલતમાં હોઈ શકે, એનું ચોક્કસ માહિતી હજુ સુધી આપણને મળી. પણ તમે ટેમ્પાની હાલત જોશો તો કેટલો ખરાબ રીતે એ અકસ્માત સર્જાયો હશે. કાચના પણ ભૂક્કા બોલાઈ ગયા છે, આગળથી પણ કેબિન તૂટીને પૂરું થઈ ગયું છે. તમને મેં જે વાત કરી હતી એ થાંભલો અહીંયા છે. તમે આ ટેમ્પાની હાલત જોઈ શકો છો. ગતરોજની ઘટના હતી. આદિવાસી સમાજના જે લોકો છે એઓ કચડાઈને એક તો મરણ પણ પામ્યા છે, બીજા સિત્તેર અને નેવું ટકા ઇન્જોર્ડ થયા છે. પણ મને જાણવા મળ્યું છે ત્યાં સુધી ધરમપુર કે જે અન્ય માધ્યમોમાં છે આ ઘટના વિશે આજે ચર્ચા પણ નથી થઈ. આદિવાસી સમાજની જ્યારે કાયમ વાત કરતા હોઈએ ત્યારે માધ્યમો જે છે એ કેવા પ્રકારનું વર્તન અપનાવે છે તે ખબર નથી પડતી. પણ આદિવાસી સમાજના જે આવા ખરેખર જે મુદ્દો ઉઠવો જોઈએ તે નથી ઉઠતો. પોલીસે પણ પોતાનું કાર્ય એફઆઈઆર નોંધીને પૂર્ણ કરી દીધું હોય એવું લાગે છે. હજુ સુધી આદિવાસી સમાજના લોકો ભેગા થયા છે, પણ એ કોન્ટ્રાક્ટર હજુ સુધી એ આદિવાસી સમાજના લોકોને રમાડી રહ્યો છે. હજુ સુધી ઘટના સ્થળ પર હાજર થયો નથી. કેમ હાજર થયો નથી, એના પર કોના આશીર્વાદ છે અને કેમ એ આટલો નિષ્ઠુર બની રહ્યો છે? કેમ કે માણસો એક મરણ પથારીએ છે અને એક માણસ મરી ચુક્યો છે, પણ એવો કોન્ટ્રાક્ટર હજુ સુધી હાલત નથી. જે મુકદ્દમ હતો એની સાથે પણ આદિવાસી સમાજના લોકોએ વાત કરી તો એમનું કહેવું હતું કે આવે છે આવે છે, પણ એ હજુ સુધી આવ્યો નથી. અને એમનો મોબાઈલ હાલમાં જે કોન્ટ્રાક્ટર છે એમનો મોબાઈલ સ્વિચ ઓફ બતાવી રહ્યો છે. એટલે મને લાગે છે કે કોન્ટ્રાક્ટર આવવાના મૂડમાં જ નથી. એમને એવું કે કદાચ પટાવટથી મામલો પતી જશે એવું એમને લાગે છે. અહીંયા આદિવાસી સમાજના જે આગેવાનો છે એવો ભેગા થયા છે અને આપણે એમની સાથે પણ વાત કરીશું. પણ સૌથી પહેલા મારે એ ઘટનાને આખી કેવી રીતે સમજવી છે, જે ઘટના જે દાહોદ જિલ્લાના જિલ્લામાં ઝાલોદના વિસ્તારમાં જે જ્યાંથી મજૂરો આવ્યા હતા એ મજૂરોના જે ગામ ગામની વાત કરીએ ત્યારે એ ગામના સરપંચ છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું અને આ એક આખી ઘટનાને સમજવાનો પ્રયત્ન કરીશું. સરપંચ સાહેબ, જે ઘટના ગતરોજ સાડા ત્રણ વાગ્યાના ગાળામાં ઘટી છે એને કેવી રીતે જુઓ છો તમે?
હાજી,
કેવા કેવા પ્રકારે ઘટના હતી?
કાલે ચાર વાગે અમને સમાચાર મળ્યા.
હમ
અમે ગુલતોરાથી પાંચ વાગે નીકળ્યા.
હમ
સવારના પાંચ વાગે સવારથી કોન્ટ્રાક્ટર એવું કહે છે કે હું હમણાં આવું છું, હમણાં આવું છું, ચીખલી છું, આટલે છું, આટલે છું. અત્યાર સુધી એનો ફોન, અત્યારે ફોન બી એનો બંધ આવે છે. એ લોકો સમજે શું છે એ અમને સમજ પડતી નથી.
કેવા પ્રકારની સ્થિતિ છે હાલમાં પેશન્ટોની આ વાત કરીએ તો?
કાલે અમારા આખા કુટુંબના છ માણસો અને એક બે માસની બાળકી, એને પણ તકલીફ છે.
હમ
અને જે સંજય નામનો છોકરો છે એને નેવું ટકા ડૉક્ટરે કીધું છે કે ભાઈ એની હું સો ટકા જવાબદારી લેતો નથી.
હમ
અને એક તો અમારું પેટર્ન થઈ ગયું જિજ્ઞેશ લાલા.
હમ હા,
તો આ કોન્ટ્રાક્ટર શું સમજે છે એ અમને સમજ પડતી. એને કોઈના આશીર્વાદ છે કે કોઈના મોટા માથા પડેલા છે કે આદિવાસી સમાજને નબળો સમજે છે કે અમને આમ બોડી લઈ લેશે, પણ આ સમજી લે કે અમે બોડી લેવાના નથી. એ સરકાર કે પોલીસ સ્ટેશન કે ગમે તે હોય જ્યાં.
તમે જયારે ગત રોજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા ગયા ત્યારે પોલીસનો કેવો રિસ્પોન્સ હતો?
હા, ના, અમે ફરિયાદમાં નહોતા, અમારો છોકરો નાનો હતો એટલે ફરિયાદ રાત્રે થઈ.
હા હા
ફરિયાદમાં રિસ્પોન્સ તો પોલીસ ખાતા તો સહકાર આપ્યો છે. કોન્ટ્રાક્ટર અમને બિલ્લી મટકા રમાડે છે. આજ ને હમણાં આવું છું, હમણાં આવું છું.
હમ
રાતના ત્રણ વાગ્યાનો એનો રોજમદારે વાત કરેલી છે, તો અત્યાર સુધી અગિયાર વાગ્યા છે, અત્યારે સવા અગિયાર વાગ્યા છે, અત્યાર સુધી નહીં અમારું રીઝન શું, એનું કારણ શું, અમારે શું સમજવું એને?
હમ હમ હમ
અને અમારા છે રાજસ્થાન એમપીની બોર્ડરથી અમે આવીએ છીએ અને અત્યારે અમે લાશ લેવી કે નહીં લેવી, અત્યારે કોન્ટ્રાક્ટ નહીં આવે ત્યાં સુધી અમે લાશ લઈશું નહીં.
હમ
કોઈ સંજોગ એ નયમ નયમ કા નામ કરીને છે એવું મને ખાલી જાણવા મળ્યું છે.
કોણ છે કોન્ટ્રાક્ટર? કોણ છે, માહિતી ખરી તમને?
પૂરું નામ તો હું ડિટેલ જાણતો નથી, પણ નયમ નામ છે એવું મેં જાણ્યું છે, એવું મને જાણવા મળ્યું છે મૌખિક.
હમ અમને જાણવા મળ્યું છે ત્યાં સુધી એ મારવાડી સમાજનો છે અને એ મારવાડી સમાજને બદનામ કરતું એમણે જે કાર્ય અત્યારે કરી રહ્યા છે, મારવાડી સમાજને શું અપીલ કરશો તમે?
હા, મારવાડી સમાજનો છે. હાજી હાજી હા, મારવાડી સમાજે વિચારવું જોઈએ કે ભાઈ અત્યાર સુધી એ પોતે કોન્ટ્રાક્ટર છે તો મારવાડી સમાજે વિચારવું જોઈએ કે ભાઈ અમારો સમાજ બદનામ છે, તો આદિવાસી સમાજના મજૂરોને મારી નાખવાનો વિચારે છે એ લોકો?
હમ
એવું કોઈ સંજોગોમાં સાખી રહ્યો છે નહીં.
હમ તંત્ર પાસે શું અપેક્ષા રાખો છો, ખાસ કરીને નગરપાલિકા જે?
તો તંત્રએ નગરપાલિકાની પણ જવાબદારી થાય છે. નગરપાલિકા હદમાં કામ થતું હોય તો નગરપાલિકા ચોરી ઓફિસર હોય, જે પણ ટેબલ કર્મચારી, એની સંપૂર્ણ જવાબદારી છે. એની લાયસન્સમાં કામ ચાલે છે કે એની એરિયામાં કામ છે, એનું એની શું જવાબદારી છે? એ લોકોને સરકારનો પરિપત્ર હોય છે, એ લોકોના પરિપત્રને ચાલવું જોઈએ. મજૂરોને કામ કરાવવું કેવી રીતે કહેવાવું એ સરકારની જવાબદારી છે. નગરપાલિકા પાલિકાના પ્રમુખ હોય કે ચીફ ઓફિસર હોય કે જે બી કન્સલ્ટ કર્મચારી, એની સંપૂર્ણ જવાબદારી છે. એ લોકોને બી બેદરકારી છે.
હમ આ હતા સરપંચશ્રી ગામના, જેમને જે ગામમાં આ પ્રકાર ગામના લોકો સાથે જે ઘટના બની એના વિશે માહિતી છે. હાલમાં વરસાદ આવી રહ્યો છે અને આપણે જે આદિવાસી સમાજના લોકો છે વરસાદમાં એ શેડના નીચે સંતાયા છે, એમની સાથે વાત કરીશું. અને આ ઘટનાને કમલેશભાઈ તમે કેવી રીતે જુઓ છો? તમે વર્ષોથી ધરમપુર ખાતે આદિવાસી સમાજના લોકોના હક અધિકારને લઈને પડખે ઉભા રહો છો, ત્યારે આ ઘટનાને કેવી રીતે જુઓ છો તમે?
જય જોહાર, જય આદિવાસી. હું એ રીતે જોઉં છું કે જે વિસ્થાપિત થયેલા છે અને જેને રોજીરોટી નથી મળી એવા જે ગોધરા સાઈડના કે ઝાલોદ સાઈડના કે જે પેલા વિસ્તારના છે એ લોકો મોટે ભાગે વલસાડ જિલ્લાની અંદર કે સુરતની અંદર કે બહાર મા બાપ નાના બાળકોને લઈને મા બાપને મૂકીને અહીંયા રોજીરોટી કમાવા માટે આવતા હોય અને જે કોન્ટ્રાક્ટરો છે એ એમનો ખાલી ફક્ત ઉપયોગ જ કરે છે, પૈસા કમાવાના લાખો રૂપિયા કમાઈ જાય છે અને જે સેફટી આપવા જોઈએ તે આપી નથી, જે બેરર મૂકવા જોઈએ તે બેરિકેડ પણ મૂક્યા નથી અને જે એકદમ સાઈડ પર કામ કરતા હતા. હવે એમની જિંદગીનું શું, જે વ્યક્તિ મરી ગયો છે એના ઘરના કુટુંબના એની પર જ જીવન ગુજારતા હશે. તો મારે એવું માનવું છે કે જે કોન્ટ્રાક્ટરને બોલાવ્યા છે એ ફક્ત લોકોનો ઉપયોગ કરીને પૈસા કમાય છે, તેણે આવવું જોઈએ. જો નહીં આવે અને આજે જે મૃત્યુ પામ્યા છે એને જ્યાં સુધી પેલા કોન્ટ્રાક્ટર નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી ઉચકવા દેવાના નથી. અને જે આ વ્યક્તિઓને ત્યાં જવા માટે ચારસોથી પાંચસો કિલોમીટર થાય છે તેની વ્યવસ્થા કરવા માટે એ લોકોએ આવવું જોઈએ અને કોઈ પણ જણાને વ્યવસ્થા કરવા માટે કહેવું જોઈએ. પણ એ લોકો તો કંઈ જિંદગીની કિંમત જ નથી અને કોઈ ફોન સ્વિચ ઓફ કરીને બેઠા છે, તો જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા બેસવાના છે.
આ હતા કમલેશભાઈ. આપણે બીજા પણ આદિવાસી સમાજના આગેવાન છે ઉત્તમભાઈ, એમની પાસે વાત કરીશું. અને ખાસ કરીને નગરપાલિકા જે પ્રકારે કામ કરાવે છે અને નગરપાલિકા આટલું મોટું હોવા છતાં એ આદિવાસી સમાજના લોકો જે મજૂરી વર્ગના લોકો છે એમને સેફટી નથી આપીને કામ કરાવી રહ્યું છે. તમે શું માનો છો, નગરપાલિકાની આમાં કેટલી ભૂલ છે? અને અમને જાણવા મળ્યું છે ત્યાં સુધી નગરપાલિકાના અધિકારીઓનું એવું કેવું છે કે ભાઈ પતાવો હવે, ગમે તે વિશે શું કહેશો?
જોહાર, જય આદિવાસી. નગરપાલિકાની જવાબદારીમાં આવે કારણ કે નગરપાલિકાની હદમાં કામ થઈ રહ્યું છે, પરંતુ નગરપાલિકાએ કદાચ સૂચના ન આપી હોય એવું ન બને. કોન્ટ્રાક્ટરને જે ગાઈડલાઈન આપી હોય એ પ્રમાણે એમણે પણ કામ કરવું જોઈતું હતું. અહીં હાલે અમે જે સ્થળ પર ઊભા છે ત્યાં બેરિકેડ હતી એવું જાણવા મળ્યું નથી અને કદાચ જો બેરિકેડ હોત તો આ બનાવ ન બન્યો હોત. રહી વાત હવે પછી શું કરવું જોઈએ એની, એફઆઈઆર થઈ ચૂકી છે, પરંતુ કોન્ટ્રાક્ટરે આવવું જોઈએ. એમની જે પ્રાથમિક જવાબદારી થાય છે, એમના જે માણસો કામ કરતા હતા એમને કંઈ પણ નુકસાન થાય તો એમને પ્રાથમિક સુવિધા આપવા આપવાની જવાબદારી એ કોન્ટ્રાક્ટરની થાય છે. તો એના માટે સંપર્ક કરવા છતાં પણ એ હજી સુધી આવી શક્યા નથી અને ખાસો સમય વીતી ગયો છે. એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે અને એ જે ઈજાગ્રસ્ત છે એ પણ ગંભીર હાલતમાં છે. તો માણસાઈની રીતે પણ એ જે કોઈ કોન્ટ્રાક્ટર હોય એમણે આવવું જોઈએ.
પછીની વાત પછી ભલે થાય, પણ એક પ્રાથમિક સુવિધા, એમને જે વતન જવું છે, એમને જે સારવાર કરવાની છે, એના માટે એક માણસાઈની રીતે પણ કોન્ટ્રાક્ટરે હાજર થવું જોઈએ. બાકી જ્યાં જેની જવાબદારી ઊભી થતી હશે એમણે ધ્યાન રાખવું જોઈએ. જો કસર થઈ હશે તો એમની પણ એટલી જવાબદારી ઊભી થાય છે અને આ મેટર વહેલી તકે એનું સોલ્યુશન આવે એવી અમે અપેક્ષા રાખી રહ્યા છીએ.
આ હતા આદિવાસી સમાજના ઉત્તમભાઈ, જેઓ આદિવાસી સમાજના હક અધિકાર માટે હંમેશા લડતા હોય છે. આ ઘટના આખી જે ઘટી છે એ નગરપાલિકાનો મુદ્દો છે અને નગરપાલિકા આ મુદ્દે કેટલું સજાગ છે અને કેવા પગલાં ભરે છે એ ખાસ કરીને જોવું રહ્યું, કેમ કે આદિવાસી વિસ્તારોમાં મોટા ભાગે આજે તમે જોવો તો મારવાડી સમાજના જે લોકો છે, મને કોઈ બીજા સમાજ સાથે અવગણના કે દ્વેષ ભાવના નથી, પણ એ સમાજના લોકો વધારે કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા હોય છે, જેમાં મજૂરો આદિવાસી સમાજના હોય છે. ત્યારે બંને બંને સમાજે સાથે મળીને એકબીજાના ખભે ખભા મલાવીને કામ કરવું જોઈએ. આવી રીતે મારવાડી સમાજનું નામ બદનામ કરતો આ કોન્ટ્રાક્ટર જે ઈજાગ્રસ્ત થયા છે લોકોને, એમને મળવા સુદ્ધા હજુ સુધી નથી આવ્યો. ગત રોજની ઘટના છે અને હજુ સુધી નથી આવ્યો. આ બાબતે મેં મારી તો એવી પણ અપીલ છે, જે અહીંયાના પીઆઈ છે ધરમપુરના ભોયા સાહેબ, એમને એવી પણ અપીલ છે, આદિવાસી સમાજના છો અને આદિવાસી સમાજના લોકોને જ્યારે અન્યાય થાય છે તો તમારે પણ આગળ પડીને આ કામ કરવું જોઈએ. બાકી ખુરશીમાં બેસીને કોઈ ન્યાય મળવાનો નથી. આદિવાસી સમાજના લોકો કાયમ ન્યાય માટે લડતા લડતા નિરાશ થતા હોય છે, ત્યારે આવા આગેવાનોએ અને ખાસ કરીને જે આપણા અધિકારીઓ છે આદિવાસી સમાજના, એમણે આગળ આવવું જોઈએ. નગરપાલિકામાં પણ આપણા આદિવાસી સમાજના અધિકારીઓ હશે, એમણે પોતાના સાહેબને કહેવું જોઈએ કે સાહેબ, આ ખોટી વસ્તુ છે, જ્યાં ઘટના ઘટી છે તેમાં અમારા સમાજના લોકો પીડિત થયા છે અને એ મુદ્દે તમારે બોલવું પડશે. બાકી પતાવટમાં કોઈ આ વસ્તુ શક્ય નથી. પતાવટનો દરેક વખતે મુદ્દો સમાધાન પર પતે છે અને આદિવાસી મજૂરોને પચાસથી એક લાખ હજાર એક લાખ રૂપિયાનું વળતર આપીને ચૂપ કરી દેવામાં આવે છે અને એમની જિંદગી બરબાદ થઈ જાય છે. એક વ્યક્તિ મરણ તોલે ઝોલા ખાઈ રહ્યો છે, બીજો વ્યક્તિ મરી ગયો છે અને ત્રીજ ત્રણ મહિલાઓ જે સિત્તેર ટકા ઇન્જોર્ડ થઈ છે અને એક નાની બે માસની બાળકી છે એ પણ ઇન્જોર્ડ થઈ છે. હવે આ મુદ્દે શું કરવું જોઈએ એ સમાજના લોકોએ નિર્ણય લેવાનો છે. આજે હું ડિસિઝન ન્યૂઝમાંથી અવિનાશ પટેલ, કેમેરામેન વિજય મહાલા સાથે. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.